સુરતના સજ્જુ કોઠારીના ભાઈ આરીફ કોઠારીના જુગારધામ પર દાદાનું બુલડોઝર ફરી વળ્યું છે. આરીફ કોઠારીના સામે બાવીસ જેટલા ગુનાઓ નોંધાયેલા છે. જુગાર, રાયોટિંગ, મારામારી સહિતના ગુનાઓ તેના પર નોંધાયેલા છે. તેમજ સજ્જુને લાજપોર જેલની બહારથી ભગાડવામાં પણ આરીફનો હાથ હતો. ત્યારે સુરત પોલીસે સજ્જુ કોઠારીના ભાઈ આરીફ કોઠારીના જુગારધામ પર દાદાનું બુલડોઝર ચલાવ્યું છે. Sabir Saiyed, Divyang News, Surat.